નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે જ્યારે આકાશમાંથી જોરદાર વીજળી પડે ત્યારે આપણા ઘર સુધી જે લાઇટ આવે છે એને કોણ બચાવે છે? આજે આપણે એવી જ એક, આમ તો સાવ સાદી પણ બહુ જ શક્તિશાળી ટેકનોલોજી વિશે વાત કરીશું, જે આપણા આખા પાવર ગ્રીડને કુદરતની આ પ્રચંડ તાકાત સામે રક્ષણ આપે છે. તો ચાલો આ સવાલના મૂળમાં જઈએ. આપણા પાવર ગ્રીડને વીજળીના આંચકાથી આખરે બચાવે છે કોણ? મતલબ આ જે આખી સિસ્ટમ છે, જે આપણા ઘરો અને ફેક્ટરીઓ સુધી સતત વીજળી પહોંચાડે છે, એને આવી કુદરતી આફત સામે કોણ સુરક્ષિત રાખે છે? હવે આ સવાલનો જવાબ મળે એ પહેલાં આપણે એ સમજવું પડશે કે આ ખતરો છે કેટલો મોટો, મતલબ કે વીજળી જ્યારે પડે ત્યારે એ કેટલી ખતરનાક હોઈ શકે છે. કારણ કે આ જે હાઈ વોલ્ટેજનો ઉછાળો આવે છે ને, એની તાકાત ખરેખર બહુ જબરદસ્ત અને વિનાશક હોય છે. આ જે હાઈ વોલ્ટેજ સર્જ છે ને, એને ટેકનિકલી ટ્રાન્ઝિયન્ટ ઓવર વોલ્ટેજ પણ કહેવાય. સાવ સહેલી ભાષામાં કહીએ ને તો એ નદીમાં અચાનક આવેલા પૂર જેવું છે, જે પાવર લાઇનમાં ઘૂસી જાય. અને જો એને સમયસર ના રોકીએ ને તો એ આપણા ટ્રાન્સફોર્મર જેવા મોંઘાદાટ સાધનોને બાળી શકે છે અને આખું ગ્રીડ ઠપ કરી શકે છે. તો પછી આ સમસ્યાનો ઉકેલ શું? વેલ, એનો જવાબ છે સ્ફીયર ગેપ એરેસ્ટર. નામ કદાચ થોડું અટપટું લાગે, પણ આ એક એવું ડિવાઇસ છે જેની સાદગીમાં જ સુંદર છે. એકદમ શાંત રક્ષકની જેમ એ પોતાનું કામ કરે છે. આમ જુઓ તો આનો કન્સેપ્ટ બહુ જ સિમ્પલ છે. જાણે પાવર ગ્રીડ માટે બનાવેલો એક મોટો સ્પાર્ક પ્લગ. એનું કામ બસ એક જ છે: જ્યારે પણ કોઈ ખતરનાક વધારાનો વોલ્ટેજ આવે તો એને જમીનમાં ઉતારવા માટે એક સહેલો રસ્તો બનાવી આપવો. બસ આટલું જ. તો આ ડિવાઇસ બનેલું શેનું છે? બસ ચાર મુખ્ય વસ્તુઓ. પહેલું, ધાતુના બે ગોળા. બીજું, એમની વચ્ચે રાખેલી થોડી હવાવાળી જગ્યા, એટલે કે એર ગેપ. ત્રીજું, આ ગોળાઓને પકડી રાખવા માટે ઇન્સ્યુલેટર. અને ચોથું, એક ચોક કોઇલ. આ કોઇલનું કામ એક ગેટકીપર જેવું છે. એ પેલા ખતરનાક કરંટને મુખ્ય સાધનો સુધી પહોંચતા રોકે છે. આખી ગોઠવણ જુઓ, કેટલી સિમ્પલ છે. એક ગોળો સીધો પાવર લાઇન સાથે જોડાયેલો હોય અને બીજો સીધો જમીન સાથે. બસ, પાવર લાઇન અને જમીન વચ્ચે એક બ્રિજ જેવું બની ગયું, જે હંમેશા તૈયાર જ બેઠું હોય કે ક્યારે ખતરો આવે અને ક્યારે એક્શનમાં આવવાનું છે. ઓકે, તો સવાલ એ છે કે જ્યારે ખરેખર ખતરો આવે, મતલબ કે હાઈ વોલ્ટેજ સર્જ આવે, ત્યારે આ સાદી દેખાતી ગોઠવણ કામ કેવી રીતે કરે છે? ચાલો એની આખી પ્રોસેસ સમજીએ. અહીં જુઓ, આ એરેસ્ટરના બે રૂપ છે. એક શાંત ચોકીદારનું અને બીજું એકદમ એક્ટિવ રક્ષકનું. જ્યારે બધું નોર્મલ ચાલી રહ્યું હોય ત્યારે એ શાંતિથી બેઠું રહે છે, પણ જેવો જ વોલ્ટેજનો મોટો ઉછાળો આવે તરત જ એ એક્ટિવ થઈ જાય છે અને બધી વધારાની વીજળીને જમીનમાં ઉતારી દે છે.
હવે આમાં એક રસપ્રદ વાત છે. એરેસ્ટર ખતરાને તો ડાયવર્ટ કરી દે છે, પણ પછી ક્યારેક એ પતે એક નાની સમસ્યા બની જાય છે. કેમ? કારણ કે સર્જ ગયા પછી પણ એમાંથી કરંટ વહેતું રહી શકે છે. આ કરંટને રોકવા અને સિસ્ટમને પાછી નોર્મલ કરવા માટે સર્કિટ બ્રેકરની જરૂર પડે છે. એટલે આ એક ટીમવર્ક જેવું છે. એરેસ્ટર પહેલો બચાવ કરે છે અને સર્કિટ બ્રેકર આવીને ગેમ ફિનિશ કરે છે. ચાલો, આપણે એ તો જોયું કે આ કામ કેવી રીતે કરે છે, પણ હવે એના ફાયદા અને ગેરફાયદા બંને બાજુ જોવી જરૂરી છે, ખરું ને? તો અહીં આપણે ફાયદા અને ગેરફાયદા બંને જોઈ શકીએ છીએ. એક બાજુ બનાવટમાં એકદમ સિમ્પલ અને બહુ સસ્તું, આ એના મોટા પ્લસ પોઈન્ટ છે. પણ બીજી બાજુ એની કામગીરી હવામાન પર આધાર રાખે છે, મતલબ કે ભેજ કે તાપમાન બદલાય તો એની અસરકારકતા પર ફરક પડી શકે છે. એટલે સવાલ એ થાય કે સસ્તું તો છે, પણ શું એ હંમેશા ભરોસાપાત્ર છે? તો આ આટલું જાણ્યા પછી હવે આપણે છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર આવીએ. આટલી જૂની ટેકનોલોજીનું આજના આધુનિક જમાનામાં શું સ્થાન છે? શું એ હજી પણ કામની છે? સાચી વાત એ છે કે નવી અને એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે, પણ તેમ છતાં આ સ્ફીયર ગેપ એરેસ્ટર હજુ પણ સંપૂર્ણપણે ગાયબ નથી થયું. કેમ? કારણ કે એ સિમ્પલ છે અને સસ્તું છે. એટલે ઘણી જગ્યાએ, ખાસ કરીને બેકઅપ સિસ્ટમ તરીકે અથવા અમુક ખાસ હાઈ વોલ્ટેજ એપ્લિકેશન્સમાં એ આજે પણ વપરાય છે. અને આ વાત આપણને એક બહુ જ રસપ્રદ વિચાર પર લાવીને મૂકી દે છે. આજના જટિલ ઇલેક્ટ્રોનિક્સના જમાનામાં પણ ક્યારેક એવા સાદા અને મજબૂત ઉપાયો માટે જગ્યા હોય છે જે બસ પોતાનું કામ બરાબર કરે. કદાચ એન્જિનિયરિંગની અસલી સુંદરતા કોમ્પ્લેક્સિટીમાં નહીં, પણ સિમ્પ્લિસિટીમાં જ હોય છે. શું એવું નથી લાગતું કે ક્યારેક સૌથી સરળ જવાબ જ શ્રેષ્ઠ જવાબ હોય છે?